અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુ ઉન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સાક્ષાત પરમાત્મા ઠાકોરજી અને ભાગવતશ્રીની હાજરીમાં આજના આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત મારા પરમ મિત્ર, ભારત સરકારે જેમને પદ્મશ્રી એવોર્ડથી નવાઈજા છે એવા મથુરભાઈ સવાણી, નવાગામ એમનાથી અજાણ નથી. આજથી 23 વર્ષ પહેલાં અનેક વખત ચેકડેમ તળાવની યોજના માટે એ નવા ગામમાં અને આજુબાજુના લગભગ 101 ગામોમાં પ્રવાસ કરી ચૂક્યા છે. એવા જ વડીલ આગેવાન, રાષ્ટ્રીય કામધેનુ આયોગના ચેરમેન ડૉક્ટર કથિરિયા સાહેબ, ઉપસ્થિત મહાનુભાવો મેઘજીભાઈ, ભરતભાઈ પરસાણા, આજ ગામના આપણી વચ્ચે આ ગામમાં જન્મેલા અને આજે એક ગૌશાળા અને ધાર્મિક સંસ્થાના જેઓ ગાદીપતિ છે એવા મોની બાપુ, બીમાર નંદી ગૌશાળાના મહંત શ્રી, ઉપસ્થિત સૌ મહાનુભાવો, આ ગામમાં જેમને વિવિધ ક્ષેત્રે સેવાકીય કામો કર્યા છે, જેમનું સન્માન થવાનું છે એવા સૌ આગેવાનો, ગામના વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, સૌ પ્રથમ હું આપને આ ગામ વિશે પરિચય આપીશ. હું આ ગામનો છું એટલે નથી કહેતો, પણ કદાચ સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં એવા ઓછા ગામ હશે જે આ ગામની સાથે ઊભા રહી શકે. આજે જે આપણે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ આત્મનિર્ભરતાની વાત કરે છે, આજથી 40-50 વર્ષથી આ ગામ આત્મનિર્ભર ગામ છે. વલ્લભભાઈ, રાજકોટમાં ભૂગર્ભ ગટર યોજના કદાચ 10-15 વર્ષથી આવી છે. ખુલ્લા ધોરિયાઓ હતા. 1965થી આ ગામમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા છે.
ગૌશાળાની જે આપે વાત કરી, સામૂહિક ગાયોની રખેવાળી માટે 50 વર્ષથી આ ગામમાં ગૌશાળા ચાલે છે. જે આપણી ઘરની ગાયો હોય, સવારે ગાય દોઈને ગૌશાળામાં ગામના તમામ લોકોએ ગાયો મૂકવાની હોય છે. ચોમાસાનો કે જ્યારે ચરણિયાર હોય ત્યારે ધણ જે ગોવાળ હોય આખા ગામની ગાયોને લઈને ચરાવતા હોય છે અને બાકીના સમયમાં ગામના ગૌશાળામાં એટલો પૂરતો નીણનો સ્ટોક હોય છે કે બારેય મહિના એમને આખો દિવસ પૂરતું ચારો અને નીણ મળી રહે. આજે 50 વર્ષથી આ ગામમાં એ વ્યવસ્થા છે. ભવ્ય ગૌશાળા છે, ઘાસના ગોડાઉનો છે અને ગામના યુવાનો બેન્ડ પાર્ટી ચલાવીને પૂરતું 20-25 લાખ કાયમ ફંડ હોય એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી કરેલી છે. દુઃખની વાત એ છે કે એક સમયે આ ગામમાં 500 ગાયોનું ધણ હતું, આજે કદાચ 100 125 હશે. બીજું કે ધાર્મિક ક્ષેત્રે છેલ્લા 10થી 15 વર્ષમાં આ ગામમાં 7 મંદિરો બનેલા છે અને કોઈ પણ મંદિર એક પણ સરકારના પૈસા વગર બનેલા છે. ગામમાં ચોરામાં તો સરકારની ગ્રાન્ટ પણ મળે. ગામ લોકોએ ફંડ કરી અને ચોરાનું રિનોવેશન કર્યું, શંકર ભગવાનનું મંદિરનું રિનોવેશન કર્યું, ખોડિયાર માતાજીના મંદિરની સ્થાપના કરી 2 વર્ષ પહેલાં, મચ્છંદરનાથ મહાદેવ ગામના માછડાના રસ્તે ભવ્ય મંદિર અને આશ્રમ બનાવ્યો. 60-40ની યોજના ચેકડેમ તળાવની 2000ની સાલમાં મથુરભાઈની ઉપરના ગામ ખોપાડા ઉપરથી પ્રેરણા લઈ અને આપણે નવા ગામમાં શરૂઆત કરી. આપણે એટલી બધા આર્થિક ક્ષમતા નહોતી કે 2 કરોડ ખર્ચો કરીને આપણે યોજના કરી શકીએ. સરકારના મથુરભાઈના પ્રયાસોથી 60-40ની યોજના આ નવા ગામે જ મુકાવી છે. પેલી મંજૂરી 60-40ની સરદાર પટેલ જળ સંચય સહભાગી યોજના આ નવા ગામની, પેલું બિલ પણ નવા ગામે લીધેલું અને એનો જીઆર તૈયાર કરવા માટે પણ મંત્રી સચિવોની સાથે આ ગામના જે ટીમ અમને લોકોને બેસાડતા. એટલે એ રીતે કહીએ તો આ ગામે લાભ ખાલી લીધો નથી, પણ એક નવો રસ્તો બનાવીને અનેક ગામોમાં સૌરાષ્ટ્રના આ વિસ્તારના લોકોને પ્રેરણા આપી છે કે પોતાના ગામમાં 10, 20, 25, 50 ચેકડેમ બનાવે અને બન્યા પણ છે, એનું પરિણામ પણ આવ્યું છે. એટલે પોતે ગામે તો ડેમ બનાવ્યા છે, પણ બીજા લોકો પણ બનાવે એવી યોજના મુકાવી છે અને પ્રેરણા પણ આપી છે.
એ જ પ્રકારે આપણા કાર્યક્રમ સ્થળની સામે જ ભવ્ય પટેલ સમાજનું ભવન છે. 2007-8ની સાલમાં આ જ્યારે સમાજ ભવનનું નિર્માણ થયું ત્યારે ગામ લોકોએ ગામ સભામાં એક નિશ્ચય કરેલો કે આ સમાજ આપણે આપણા ગામનો આપણે બનાવવાનો છે. આ સ્વમાની ગામ છે, આપણે કોઈ બહારના કોઈ લોકો પાસેથી એક પાંચિયું પણ ફાળો લેવાનો નથી. અને ગામના લોકોએ એ સમયે લગભગ 70થી 75 લાખના ખર્ચે આ સમાજ ભવનનું નિર્માણ કર્યું. મથુરભાઈ, ત્યારે સૌરાષ્ટ્રમાં કોઈ તાલુકા મથકે આટલો સારો સમાજ નહોતો, ગામમાં નહીં તાલુકા મથકે પણ. આજે કદાચ હશે જેતપુરને ઘણી જગ્યાએ તાલુકા મથકે પણ સારા સમાજ બન્યા છે. તો કુરજી બાપાની વાત વલ્લભભાઈએ ઉલ્લેખ કર્યો. આજે આખી દુનિયામાં પર્યાવરણ બચાવો, ગ્લોબલ વોર્મિંગની ભયંકર ચર્ચાઓ થાય છે. વિશ્વ લેવલે એની શિબિરો થાય છે, કરોડો ડોલરના ફંડો રિલીઝ થાય છે, નિયમો બનાવવામાં આવે છે. 50 વર્ષ પહેલાં કુરજી બાપાએ 5000 વડનું આ ગામમાં વાવેતર કરીને પર્યાવરણ બચાવવા માટેનો ભગીરથ પ્રયાસ કર્યો છે. કુરજી બાપા જેવી વિભૂતિ આ ગામમાં, આ ધરતીમાં થઈ છે, એનું પણ અમને ગૌરવ છે. અહીંયાથી ઉલ્લેખ થયો સાધુ સંતોનો. આ ભાગવત સપ્તાહના આયોજક પરિવારના જ વિઠ્ઠલ બાપુ દાતારના મહંત રહી ચૂક્યા છે. મોની બાપુ પણ આજે ગાદીપતિ છે. એ જ રીતે ગામમાં નારાયણ ગિરી બાપુ જે ગામમાં આજ વર્ષોથી એક પણ સાધુ સંત કોઈ ભૂખો ન જાય એ રીતે વર્ષો સુધી એમને પણ આ ગામમાં સેવા કરી છે. આ ગામના લોકોએ 1971માં નવાગામ કેળવણી મંડળ બનાવી અને હાઈસ્કૂલની સ્થાપના કરેલી. સરકારની એ સમયે ગ્રાન્ટની જોગવાઈ હતી, એનો લાભ લીધો છે. આજે પણ એ હાઈસ્કૂલ કાર્યરત છે, નવાગામ કેળવણી મંડળ સંચાલિત.
અનેક એવા કામો છે જે કદાચ બીજા ગામો વિચારી પણ ન શકે એવા આ ગામોએ આજ વર્ષોથી આ કામ કરેલા છે અને એ પરંપરા આજ દિવસ સુધી ચાલુ છે. 2006ની સાલમાં આ ગામમાં બે સોમયજ્ઞ પણ થઈ ચૂક્યા છે. વૈદિક પરંપરામાં જે મોટામાં મોટા યજ્ઞ કહેવાય, એક નહીં પણ એક સાથે બે યજ્ઞ આ નવા ગામની ધરતી ઉપર 2006માં થઈ ચૂક્યા છે. તો આ ધરતીનો એક પ્રભાવ છે, પાવન ધરતી છે. અને આજના આ રાજકોટ સુરતના અમારા બધા મિત્રો યુવાનોનો પણ ખૂબ ગામના કાર્યોમાં કાયમ ઉત્સાહ રહ્યો છે. મિત્રો, આપની વચ્ચે આજે જે આ મહાનુભાવો પધાર્યા છે, આજે આ ધર્મ મંચ છે, એટલે એક બે વાત હું ધર્મને વણીને કહેવા માગું છું. એક તો આપણી સનાતન સંસ્કૃતિ હિન્દુ પરંપરામાં જીવના કલ્યાણ માટે, આત્માના ઉદ્ધાર માટે ત્રણ માર્ગ બતાવવામાં આવ્યા છે: જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ અને કર્મ માર્ગ. આપણે જે વૈષ્ણવ પરંપરા, પુષ્ટિ માર્ગના વૈષ્ણવ ભક્તો, ખાસ કરીને મર્યાદીઓ, જે આપણું ડાયરેક્ટ કૃષ્ણ ભગવાન હારે કનેક્શન હોય, ખૂબ ઉત્તમ ઉત્તમ પરંપરા છે pushtimarg શુદ્ધાદ્વૈત પરંપરામાં. પણ એ આપણે કેના માટે કરીએ છીએ? ભક્તિ કરતા હોય, ભગવાનની સેવા કરતા હોય, ગુણગાન કરતા હોય, દુનિયાના કલ્યાણ માટે કરીએ છીએ, ગામના ભલા માટે કરીએ છીએ, બીજા માટે કરીએ છીએ. આમ જોવા જાવ તો એ ફક્ત આપણા આત્માના ઉદ્ધાર માટે, આપણા આત્માના મોક્ષ માટે, આપણા સ્વાર્થ માટે કરતા હોય છે. હું એમ નથી કહેતો કે ભક્તિ ન કરવી જોઈએ. ઠાકોરજીની કૃપા હોય તો જ એ ભાગ્યમાં હોય અને ભક્તિ કરવી જોઈએ. આપણા દરેકને અધિકાર છે, દરેક જીવને, કે પોતાના આત્માના કલ્યાણ માટે, મોક્ષ માટે કે વૈકુંઠ ધામ માટે એ કરે, ઉત્તમ વ્યવસ્થા છે. પણ આપણા શાસ્ત્રોમાં એક વાત કીધી છે, મને શ્લોક યાદ નથી પણ એનો અર્થ હું કહું છું કે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાની વ્યક્તિગત સ્વાર્થ કે હિત મૂકી અને વિચારે છે ત્યારે એ પોતાના પરિવારનું કલ્યાણ કરે. પોતે વ્યક્તિગત સ્વાર્થ વિચારતો હોય તો એ ઘરનું પણ સારું ન કરે. કોઈ પણ વ્યક્તિ ઘર પરિવારથી ઉપર ઉઠી અને વિચારે છે, સારું વિચારે છે, સારું કરવા માગે છે, ત્યારે ગામનું કલ્યાણ કરે છે, ગામનું ભલું કરે છે. અને કોઈ પણ વ્યક્તિ એ કુટુંબ ગામથી ઉપર ઉઠી અને મોટા લેવલે, ઊંચા લેવલે વિચારે છે ત્યારે આ વિસ્તારનું કલ્યાણ કરે છે, વિસ્તારનો વિકાસ કરે છે, વિસ્તારનું ભલું કરે છે.
શ્રી વલ્લભાધીશ કી જય.
દેશ કી જય.
સપ્તમ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રી કામણ રાજકોટથી અત્રે પધારી રહ્યા છે. સાથે સાથે સપ્તમ પીઠાધીશ્વર યુવરાજ પૂજ્યપાદ ગોસ્વામી 108 અનુરુદ્ધલાલજી મહોદય શ્રી કામણ રાજકોટથી આપણી વચ્ચે પધારી રહ્યા છે. સોને કી છડી રૂપેરી મસાલ, જરિયન કે જામા મોતિયન કી માલ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ગોકુલ કે છત્રપતિ, વ્રજ કે અધિપતિ, રાજન કે રાજ, મહારાજા ધીરાજ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રી એવં શ્રી અનુરુદ્ધલાલજી મહોદય શ્રીને ઘણી ખમ્મા ઘણી ખમ્મા. પૂજ્ય શ્રી આચાર્ય સને આપ વિરાજિત થશો.